આજે આપણે બનાવીશું મસાલાવાળી ભાખરી. એટલે આપણે એને ગુજરાતીમાં ઘણા લોકો એમને દશમી કહેતા હોય છે. અને હવે આપણે દસમી અને મસાલાવાળી ભાખરી બનાવવા માટે મેં અહીંયા લીધો છે ઘઉંનો લોટ અને એની અંદર મીઠું, મરચું, હળદર અને ધાણા જીરું નાખ્યું છે અને એને આવી રીતે અને થોડું તેલ નાખીને આવી રીતે મેં ભાખરીનો લોટ બાંધ્યો છે. હવે આવી રીતે ભાખરીનો લોટ બાંધીને મેં આવી રીતે સરસ ગુલ્લા કર્યા છે. હવે ગુલ્લાને આવી રીતે વાળીને અને રાઉન્ડ વણવાની અને એક બાજુ મેં આવી રીતે ગરમ તવી તપવા મૂકી છે. આવી રીતે નાની સરસ ગોળ ભાખરી વણવાની, મીડિયમ સાઇઝની જ વણવાની, બહુ મોટી નહીં અને બહુ નાની નહીં. હવે આ ભાખરી વણાઈ જાય એટલે આપણે આ તવીમાં મૂકીશું. ત્યાં સુધી આપણે આ બીજી ભાખરી વણીને તૈયાર કરી લઈશું. હવે આપણે જે ભાખરી અહીંયા તવીમાં મૂકી હતી તો આવી રીતે તાવેતાથી એને કરી અને પછી આપણે એને આવી રીતે ફેરવી લેવાની. પછી થોડું આવી રીતે જોડે વચ્ચે વચ્ચે થોડું જોતા રહેવાનું કે નીચે આવી રીતે ભાખરી થઈ છે કે નહીં. હવે આ જે ભાખરી છે મસાલાવાળી હું તેલમાં તળીને બતાવું છું અને ઘણી વખતે આ ઘણા લોકો આને શેકીને પણ આને કરતા હોય છે. હવે આપણે મેં આવી રીતે આ ભાખરીને તળવાની, થોડુંક તેલ નાખીને વચ્ચે તેલ નાખવાનું, પછી આવી રીતે સર્કલ કરવાનું, એને તેલ થોડું થોડું નાખતું રહેવાનું. પછી આ તાવેતાની મદદથી આપણે જે આ તેલ નાખ્યું હતું એ આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું ભાખરીમાં અને પછી આ જ ભાખરી આવી રીતે ફેરવી દેવાની. હવે આ ભાખરી આપણી બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી, ક્રિસ્પી થાય ત્યાં સુધી એને આપણે આવી રીતે તાવેતાની મદદથી એને આવી રીતે ફેરવતું રહેવાનું. હજુ આપણી આ ભાખરી એક સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ નથી. જો તમે જુઓ છો આ લાઇટ ગોલ્ડન બ્રાઉન એક સાઈડથી થઈ ગઈ છે. જો બીજી સાઈડથી પણ આવી લાઇટ ગોલ્ડન કરવાની તમારે. એ સરસ મજાની આપણી ભાખરી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ જ ભાખરીને નીચે ઉતારી લઈશું. પછી હવે આપણે આ જે બીજી ભાખરી છે એ વણી હતી એ પાછી ફરીથી આપણે તવીમાં મૂકીશું અને આવી રીતે હલાવીશું.
બધી થઈ જાય ને પછી કહેવાનું. હવે આપણે આ બધી જ bhakhri બની ગઈ છે. તમે જુઓ છો, સરસ આવી ગોલ્ડન બ્રાઉન bhakhri બનાવવાની આવી સરસ. અને હવે આ ભાખરીને તમે ચા સાથે કે અથાણા સાથે કે છુંદા સાથે, કોઈ પણ સાથે તમે આ ભાખરીને તમે ખાઈ શકો છો. તો thank you. આજની આ મારી મસાલાવાળી ભાખરી તમને રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.